નમસ્કાર મિત્રો, સૌરાષ્ટ્ર અસ્મિતામાં આપનું સ્વાગત છે. અત્યારે સૌરાષ્ટ્ર અસ્મિતાની ટીમ પહોંચી છે રાજકોટ જિલ્લાના પાનેલી ગામ. પાનેલી ગામમાં જે ફુલઝર ડેમ ઓવરફ્લો થતાં જે કાઢિયામાંથી જે પાણી જે બે ફાર્મ જે વહી રહ્યું છે એ જોઈએ તો અહીં પાનેલીથી સીધો જે રસ્તો છે અ, માંડાસણ, બુટાવદર, બગદરા, સીધો સડોદર, જામનગર ને જોઈન્ટ થતો હોય આ બેઠો જે પુલ છે, ઘણા અહીંયા લોકો પોતાના જાનના જોખમે જઈ રહ્યા છે. જીવના જોખમે એક મુશ્કેલીનો સામનો જે કરી રહ્યા છે. ચારે તરફ જોઈએ તો પાણી પાણી છે અને આ જે પાનેલીથી રસ્તો જે જતો હોય માંડાસણ તરફ, બુટાવદર તરફ, ઘણા લોકો જોઈએ તો હેરાન પરેશાન થઈ રહ્યા છે અહીંયા. હવે અહીંયા સ્થાનિક જે ખે- ખેડૂત છે એને આ આપણે પૂછીએ આપણે, ભાઈ, તમારે શું તકલીફ છે અહીંયા?
તકલીફમાં એવું છે, ગત રાત્રિથી અવિરત વરસાદના કારણે પાનેલી મોટીનો ફુલઝર ડેમ અ, કાઢિયાથી તેમજ બાકી પારેથી ઓવરફ્લો થવાના કારણે આ બુટાવદર, માંડાસણ, સાતવડી તેમજ અ, જામનગર જવા માટે આ મુખ્ય માર્ગ હોવાથી વાહન ચાલકોને અ, અ, જીવના જોખમે અહીં પાણી ઉપરથી પ- પસાર થવું પડે છે. જેના જો આ કા- પુલ ઉપર સાઈડમાં નવો બનાવવામાં આવે તો આ સ્થાનિક લોકોને રાહત અ, અનુભવે તેમ છે.
આપનું શુભ નામ?
ચંદ્રેશ કુમાર વિનોદરાય હિરાણી, પાનેલી મોટી. તેમજ આ કા- કાઢિયો થોડો ઊંચો લેવાની હજી જોગવાઈ છે. કાઢ- આ ડેમની ની- નીચાણ વિસ્તારમાં આવતા ખેડૂતોને જો આ કાઢિયો ઊંચો લઈ લેવામાં આવે તો ખેડૂતોને મોટો ફાયદો થાય. પાનેલી મોટીથી કોલકી લગી આ ડેમ, ફુલઝર ડેમનું પાણી સિંચાઈ માટે ઉપયોગ કરવામાં આવે છે.
જોયું આપણે દર્શક મિત્રો કે જે આ બેઠો જે પુલ છે એને નવો જે બનાવવામાં આવે તો ઘણા લોકોને અહીંયા રાહત પણ થઈ શકે છે, કારણ કે પોતાના જીવના જોખમે, કારણ કે જામનગર જવા માટે એક જ મુખ્ય જે રોડ હોય, ઘણા વાહનો લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. Saurashtra Asmita, સંજય રાજ બારોટ, પાનેલી મોટી.